આજ રોજ મતદાર નોંધણી અધિકારીશ્રી એકસો તેર પેટલાદ વિધાનસભા દ્વારા પેટલાદ વિધાનસભામાં સમાવિષ્ટ મતદારોને સ અંતર્ગત EF ફોર્મ જમા કરાવવાથી વંચિત ન રહી જાય તે માટે અઠ્ઠાવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર દરમિયાન યોજાનાર ખાસ ઝુંબેશ તેમજ મામલતદાર કચેરી પેટલાદ ખાતે ઊભું કરવામાં આવેલ કલેક્શન સેન્ટર વિશે માહિતી આપી EF ફોર્મ સબમિટ કરાવવા અપીલ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ ABHINAV SURAT, સંવાદદાતા નિરાલી પટેલ, પેટલાદ.
એકસો તેર પેટલાદ વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને મારો નમસ્કાર. હું એકસો તેર પેટલાદ વિધાનસભા મત વિસ્તારનો મતદાર નોંધણી અધિકારી છું. હાલમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસની કામગીરી ચાલી રહી છે, તેમાં ઘણા મતદારો કોઈ કારણોસર તેઓના ફોર્મ જમા કરાવી શક્યા નથી. તો તેઓને ફોર્મ જમા કરાવવામાં સરળતા રહે તે માટે તમારા જે બીએલઓ છે એ આવનારા ત્રણ દિવસ એટલે કે અઠ્યાવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી સવારના નવથી બાર તમારા મતદાન મથકે બેસશે. ત્યાં જઈને આપ લોકો આપના ગણતરી ફોર્મ જમા કરાવી શકો છો. વધુમાં સીઈઓ ઓફિસ દ્વારા જે સૂચના મળેલ છે તે અન્વયે તારીખ ઓગણત્રીસ નવેમ્બર બારથી પાંચ અને તારીખ ત્રીસ નવેમ્બર દસથી પાંચ આપ આપના ફોર્મ તથા સાધનિક કાગળો જો કોઈ કારણોસર આપ બીએલઓનો સંપર્ક નથી કરી શક્યા તો મામલતદાર કચેરી પેટલાદ ખાતે પણ આવીને જમા કરાવી શકો છો. અહીંયા પણ એક સ્પેશિયલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેથી તમામ મતદારોને સ્મૂથલી જે પણ કામગીરી કરવાની છે એ સરળતાથી તેઓ કરી શકે.